જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. આજના પ્રસંગે હું પ્રવીણભાઈ વરણની વિનંતી કરું કે સમય અનુરૂપ સભાને સંબોધન કરશે પ્રવીણભાઈ વરણ, બનાસકાંઠા જિલ્લા એસસી સેલના ચેરમેન.
કોંગ્રેસ, કોંગ્રેસ! ખૂબ ખૂબ આભાર. સમયની મર્યાદા હોવાથી આપણી સૌની વચ્ચે આપણા લોકલાડીલા ઉમેદવાર ગેનીબેન આપણા આંગણે પધાર્યા છે. એમની સાથે દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, થરાદ ગુલાબસિંહ રાજપૂત, પથુજી રાજપૂત, આપણા કોંગ્રેસના.